આજે આવી પહોંચ્યા છે આપણે કાવી ગામમાં અને કાવી ગામ જોઈને જ યાદ આવી જાય છે, એટલે કે કાવીનો પ્રખ્યાત હલવો. વાત કરીએ તો કાવી ગામ ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં દરિયા કિનારે આવેલું છે અને આ જ ગામની અંદર ઈસવીસન 1975થી 76ની વચ્ચે ઇકબાલ શેઠ નામના એક મુસ્લિમ યુવાને હલવો બનાવવાની શરૂઆત કરી અને આ જ હલવો એટલો પ્રખ્યાત થઈ ગયો કે આજે દેશ અને વિદેશમાં હલવાની માંગ વધી રહી છે, જેમાં કાવીનો હલવો સૌથી વધારે પ્રખ્યાત ગણવામાં આવે છે. આ હલવાની વિશેષતા જોવા જઈએ તો કે તે અઠવાડિયા સુધી બગડતો નથી અને સામાન્ય તાપમાને રહે છે. જ્યારે 7 રૂપિયા કિલો હલવો વેચાતો હતો તે સમયગાળા દરમિયાનથી લઈ અત્યાર સુધી હલવાની કિંમત 320 રૂપિયાથી વધારે જોવા મળે છે. એટલે કે કાવીનો હલવો એક એવા પ્રકારનો હલવો છે કે જે બીજે ક્યાંય જોવા નથી મળતો. ઇકબાલ શેઠે હલવો બનાવ્યા બાદ તેમના પુત્રો હાલ આ વ્યવસાય સાથે સંકળાયેલા છે, એટલે કે તેમના પુત્રો બાપ દાદાનો ધંધો લઈને બેસેલા છે. આ હલવા માટે જોવા જઈએ તો તેઓ કોઈ પણ જાતની બીજી કોઈ તેમની દુકાન ધરાવતા નથી અને તે માત્ર કાવીની અંદર જ મળે છે. એટલે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનું કાવી ગામ કે જેને કાવીનો હલવો તરીકે ઓળખાય છે તે એક મહત્ત્વની છે. હાલ ઇકબાલ શેઠ અને તેમના પુત્રો દ્વારા નવા નવા અલગ અલગ પ્રકારની વેરાયટીના હલવા તૈયાર કરવામાં આવે છે, જેમાં ડ્રાયફ્રૂટ હલવો, સૂકો મેવો નાખીને બનાવે છે હલવો, તેમજ અલગ અલગ પ્રકારના કલર રંગથી મિશ્રિત વિવિધ પ્રકારનો હલવો બનાવવાની શરૂઆત થઈ રહી છે. તે સિવાય દાદીમાની ટીકડી હલવો પણ વધારે પ્રખ્યાત જોવા મળે છે, જે પણ તેઓ જ બનાવે છે અને આ હલવો બનાવવા માટે તેઓ ભેંસના દૂધનો ઉપયોગ કરે છે. એટલે કે જ્યારે કાવીથી કોઈ વ્યક્તિ બહાર ગામ જાય છે ત્યારે એવું કહેવામાં આવે છે કે કાવીથી આવતા હોય તો અમારા માટે ઇકબાલ શેઠનો હલવો જરૂર લેતા આવજો. કાવી કંબોઈ સ્તંભેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરતા લોકો માટે જ્યારે તેઓ પાછા વળે છે ત્યારે અહીંથી હલવો લઈને જાય છે. આ હલવાની વાત કરીએ તો દિવસની અંદર 50થી 100 કિલો જેટલો હલવો વેચાઈ જાય છે તેમનો. તેમજ વાર અને તહેવારો છે તેવા સમયગાળા દરમિયાન 250થી 300 કિલો તેમનો હલવો વેચાય છે. અને આ હલવો ખાધા બાદ જોવા જઈએ તો ગળામાં કોઈ પણ જાતની ચીકાશ નથી જોવા મળતી, તેમજ મીઠો લાગે છે. અને આ હલવાની વિશેષતા એ છે કે તે ઉપવાસની અંદર પણ ખાઈ શકાય છે. આમ જોવા જઈએ તો કાવીનો હલવો એટલે કે ઇકબાલ શેઠનો હલવો આજે દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને તેમની કોઈ પણ પ્રકારની બીજી બ્રાન્ચ જોવા મળતી નથી. અને વિશ્વની અંદર એકમાત્ર આ કાવીના હલવાની પેટર્ન તેમના નામ ઉપર નોંધાયેલી જોવા મળે છે. એટલે કે તમે જો કાવી કંબોઈની મુલાકાત લેવા માંગતા હોય તો ઇકબાલ શેઠના હલવો ચાખવાનું ભૂલતા નહીં. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ આ વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી જણાવો.